ઓહો, હે પરખા.
હા.
આ તું ચમ મથે હારો? માર ભાભી ચા ગયા?
એટલે તારે ભાભી ના થાય, વહુ બટા થાય.
આ તો વહુ બટા ચા ગયા?
ઈ પિયર જ્યાં છે પતંગ ચડાવવા.
એવું છે એમ ને?
ઓવે, ઉતરેણ છે ને એટલે.
હા હા, રેડી રેડી, એટલે મથે હારો એમ ને?
એટલે મથુરો.
હારું હારું.
અને તે લાયક નહીં ફિરકીન દોરો ને એવું.
હવે હું વસારું રો કે હવે બજારમાં જઈને છોકરા હાટું લેતો આવું ફિરકી ને પતંગ ને બધું.
એટલે આ છોકરાની વહુ છોકરા હાટું નહીં, આપણા હારું લાવવાની હોય. છોકરા નાના હતા તો આપણે નહીં લઈ આલ્યું ઘણું.
હવે આ ઉંમરે થોડો કે આપણે પતંગ સકાવતા હારા લાગે.
એટલે આમાં હારું લાગવાનું ના હોય, આપણે મોટા છે ત્યારે હવે પતંગ ચડાવ્યા છે જ છે.
એમ?
હા, છોકરાને તો આપણે ઘણું લાયેલું. મારા છોકરા 100 પતંગ અને 4 ફિરકા લાયા લ્યા.
હા, એમ?
એક ફિરકી 25 એની.
ઓહો, તો પણ હું શું કહું, મારો છોકરો તો મારી વાત નહીં મને માજો.
તો શું? હા, એટલે ના શું માને હેડ હું કેવરાવું.
હે,
હા, હું ભેગો આવે હું કમાન, પણ તું થોડુંક બળ કરી દી વધારે.
બળ તો કરીશ પણ હાસવી લેજે.
હા હા, વાંધો નહીં, હેડ.
રેડે ને પડાકો થઈ જાય પાછો. મારે
કશું ના થાય, આપણે બે ધાબા ઉપર પતંગ સકાવવા છે, કપાઈ કપાઈ જ કરવા છે.
ક્યાં જ્યાં માર કાકો પણ જાર હોય ત્યારે તાળું મારીને ભાટકવા જતા રહેશે. મારે શું કરવાનું? ઘરે જ નહીં ટકતા ગતું. હટાવે થારી વાત છે, બે હું તાવું બીજું શું? હા, આયા જો. ચા ભાટકો છો?
બજારમાં ગયો તો સા પીવા.
ચા પીઓ પણ તાળું મારી મારીને જતા રહો. મારે આખો દાડો બાર બેહવાનું.
આ તો પછી ઘરે તારે રહેવું પડે. હવે સુર આવે ને ચોરી કરીને જાતા રહેતો.
કંટ્રોલે ગયો હતો પણ કોટોય બંધ હતો.
હા, મારે અંદર પેટી પડી છે, એમાં મારા ઢીવટો છે નવો લાવેલો.
ઓહો, ના પાડ્યો હોય તો હતી બટો. લાવો ચાવી ખોલું હવે.
ચાવી તો ઉભો રહે, હાલું પેલી વાત પડ.
શું
મારે હવે ઉતરણ છે ને એટલે પતંગ લાવવા છે.
તમારા પતંગ?
પતંગ ને ઢેરોય જોઈશે ને ફિરકી જોઈશે.
અલ્યા પણ કાકા, તમારે આ ઉંમરે પતંગ ચડાવતા હારા ના લાગો તમે. હુઆ કે પરખાબા કોકન કાક.
પરખાબા શું કે હવે જો હવે લાકડા સડવાની ઉંમરમાં એકવાર પતંગ સડાવું પરા કીધું. હે
હવે મારી વાત સાંભળ બટ, તમે નાના હતા ને તાર તો રૂજુ અમારે કમાવામાં ને તમારા વાર વાર તહેવાર તમને કોઈ ફડાચિયા લાવી આલ્યા ને કોઈ ઉતરેણના પતંગ લાવી આલ્યા ને, એટલે હવે આ તાર કાકાને ચડાવવા છે પતંગ.
અલ્યા બે તમે ડોહા ગાંડા છો શું? તમારે આ ઉંમરે ના ચડાવને ચેડ મેલો ચેડ.
પણ મારા છોકરા 100 પતંગ ને 4 ફિરકી લાવી આલી મને.
ઓ અમે બે કટિયા કરીશું ઢાબા ઉપર સડીને.
અલ્યા તમે કાકા ધાબા ઉપરથી પગ લપટ્યો ને પડ્યા થા તો.
તો નેસે ઉભો ઉભો શકીશ, બાકી પતંગ તો સકાવાનો.
આ તે શા કહો છો?
પૈસા આઈ કેમ તો કોણ હાલશે?
મોચાથી આલું પૈસા
નાનો હતો તાર મુને તો હાલતો પૈસા.
તો આલો ચાવી 100 રૂપિયા કાઢી આલું પેટીએમ થી.
એમ કાઢી હાલવાની વાત નથી, તું આય ભેગો.
બટી 100 રૂપિયાનું કઈ ના હોય અને હેડ તું ભેગો આય.
ઓય આમ તો 25 25 વાળી ચાર લાવી આલી.
એટલે કાકા તમે વનમાં પડ્યા છો શું છે?
ચમ વનમાં એટલે?
ગાંડા થઈ ગયા છો અત્યારે? બધું અત્યારે આ કડકાઈ છે, આપણા પાસે પૈસા નહીં, તમારે પતંગ ચડાવવું હશે.
ના, મારે પતંગ સકાબો
મેન મન મેન પણ ત્રણ હેવાળી માંડ બાજી લાવી છે.
તો મને ગમે એમ કરીને લાવી આલ તું.
હા, તમે નાના હતા તાર કેતા પેલા નતા લાવી આલતા?
તો પછી
જા કાકા, ઉતરેણ છોકરાને કરવાની, તમારે તો ઉતરેણનો દાડો છે, ફોન કરવાની, ગાઈડ ફૂલા નાખો, કૂતરાને રોટલા નાખો.
ના, હવે ઉતરણ ડોહા જ કરશે બધા.
ઓવે.
હે?
હા, અમે છોડ્યું છે કઈ છોકરા જ છે તાર.
હા, કે અમે કે બંગડિયા નથી પ્યારી હું આમ પકડ દે થોડો.
ડોહા છો ડોહા, તમે ડોહા થઈ ગયા છો, થોડોક વિચાર કરો હવે.
ના, વિચાર હવે કોઈ કરવા નથી, પતંગ તો શકશે.
અને આપણા ગામમાં ઘણા ડોહા સકાવે છે.
હા.
જબરું કહેવાય. લ્યો મારો બેટો હારો બે હપ કરીને આયા.
ઓવે.
હેડો લ્યો.
હા, ફોન પે પડ્યા છે.
ઈ તમારે કાંઈ જોવાનું નથી.
સારું લે.
હેડો લેવરાવું.
હેડો.
તને ગમે ને એ હબેડી જ લેવાનું, પૈસા એને હાલવા તો.
હા, એ તો લેશો જ ને. હું તો ઓલા હાથ મોજા અને ગોદર પટ્ટી ની બધું લાભો મારતો.
સારું હેડો.
રેડી?
લાઈ રહ્યા બધું અહીંયા વતાર્યો હો.
હે, હમણાં અમે જમણવારમાં ગયા ને તો રંભામાં એ શાક એવું બનાવ્યું બટાકાનું, મજા આવી ગઈ.
હા હા, રસાવાળું.
હોવે. અને છોકરા હું શું કહું, દોયડી આપણે ચાઈના દોરી લેવી મારે.
હા,
અલ્યા એ ગાંડો શો છે તું?
કેમાં
ચાઇના દોરીનું નામે ના લઈશ ને પોલીસ વાળા અંદર ઘાલશે પરો.
એમ
ઓવે, ચાઇના દોરી ઉપર બેન મારેલ છે.
એવું છે એમ?
અને ઈ દોરી નુકસાન વાળી આવે કાકા, એનાથી શું થાય, કરંટ આવે અને આપણને વાગે ને તો ગળા કાપી નાખે.
એનાથી શું થાય? એવું છે એમ?
હોવે તારે
અને પંખીડાને ખૂબ નુકસાન થાય છે.
ના ના, નુકસાન થાય આપણે કોઈ નથી કરવું. હાદો ઢેરો લઈશું.
અરે રે
હા
રેડી ને?
લઢેરા લેવા છે.
એટલે ઢેરા લો હોકળ હાથ.
હા, રેડી, ઓકે.
રેડી?
હરખા
હા ભગત આવો.
હોવે.
પરખા છોકરા
આવો.
આવો ભગત બા આવો.
બટી હોય ચીબાદું પડ્યા.
અમે તારા પતંગ ને દોયડી લેવા. હવે અમે ડોહા કીધું પતંગ સકાવશે.
બટી મારી કન તો પૈસા નથી તો લેવરાઈશ મને.
અજા ભગત બા, મેં કઈ ધર્મશાળા ખોલી કાકા લે?
હવે ગરીબ માણસ છે બાપડા, લઈ આલ ને બે પતંગમાં શું શું થઈ જાય છે.
બેગ લે તાર કાકા ભેગા મોએ શકાય છે.
હા,
હા, ડોહો બાપડો ઘરે બેઠો ફોટો લાગે.
હે હે નથી થાવ, હું શું કહું છું, હેડો ના ગોળે આ તો તમે આખા ગામને ચેડે લેશો.
હારું હેડો,
હેડો,
પણ આને તો બે લેવરાય 20 રૂપિયા થાય.
પણ ભેગા આવે લેવરાવું ને,
ઓ હેડો.
હારું
તમે વાહે પડ્યા છો.
હારી ફિરકી લેવરાવજે. હું તો કહું ડોહાને.
ભલે તારો છોકરો હારો છે.
પૂછો કે ભગત બાન કે હવે ડોશી જોતી હતી લેવરાવું ચાંકથી.
ડોશી મારું તો હારું લે, પછી કેવું પડે વાલા.
હેડો હેડો સાના માના મારો મારો બસ.
અરે કા હું શું કહું છું, મારે તો કીપેડું ગાઈ છે, હવે નથી હેડા.
હા, કેને એમ?
એમ કરો, એક ઢેરો ને 4-5 પતંગ લેતા આવજો મારા હારું.
હા, બે માંથી ચાર પાંચ આયા.
એટલે 4 નકી 2 લેતા આવજો.
હારું ભગત બા, તમ તારે તમારે જાવું હોય તો હું લેતો આવીશ બસ.
હારું, મારાથી નથી હેડા એમ.
હારું
હારું, આ છોકરો પાછો માન છે ને.
ના ના, વાંધો નહીં, હું બેઠો છું ને.
હારું લે.
મારે આખી નોંધલા છૂટી પડી ગઈ તો કેવો હેડો.
હા, તું તો એમ જ વાળો ખરી ને.
હોવે
હવે લેવાના કાંઈ ટાઈમ કાઢવાનો છે.
હે જ.
એ હમે ભમેડજો હો. એટલે છોકરા આજુ બાજુ દોરી ના તૂટે. તૂટી છે ને મોને તો કહેતો.
હે છોકરા,
અલ્યા.
હા કાકા.
સા હવે લોબા લઈ જાય છે આપણું વલાણું.
લા કાકા, દોરી પાવવાનું છે.
હવે દોરીને થોડો કઈ પાણી પાબાના હોય
પાણી ને પાકી તો કરવાની જ ને.
એટલે કાશી આવે એમ.
તમે તાર ક્યાં જિંદગી કાઢી છે?
હવે અમે પેલા લાવતા ફિરકી ડાયરેક્ટ,
આ ત્યાં આપણે ફિરકી જ લેવાની. હેડો હમણાં.
એ અલગ આવે.
હા હા,
ભાઈ, આ સસ્તા વાળી ફિરકી બતાવી દે, હેડ દે.
આમ આવો આમ. આમ રે બટી.
બે પૂડું લેવું છે?
પેપડું તો લેવું છે, ભગતના કોનમાં જઈને વગાડવું.
અલ્યા મેલો મેલો લેવું. રેડી.
રેડી, એક એક બુક કરી નાખો.
અને શેકણીની ડબ્બી લેવી છે
અહીં લાય ડોશી આટું લેતો હતો.
લ્યા, ઈ શેકડીની નથી, આ તો કલર છે.
તો?
ભયા, હારી ટોઢે વાળી ફિરકી બતાવી દે.
હા, 150 વાળી નહીં, આ 1500 વાળી છે.
તો
હા, ઈ રેડી રેડી. આવી ચાર લાવો,
આટલી મોંઘી નથી જોતી, સસ્તી બતાવી ને.
એટલે પણ મેં તો 2500 વાળી ચાર લાવી છે.
હે,
ઓ એક 2500 ની
મોઘા મોઘી બતાવો.
મોઘા મોઘી.
હા,
આ રીલો
ઈ આ ચમ ચમ રહેશે કાકા?
4000.
એ બટી તું 2 વર્ષનો હતો ને તાર હાટું લાવતો હું.
હે,
હોવે મિલકી
ચાર ચાર 4000.
શું ચાર ચાર રૂપિયાની 4000.
હા,
આવી ચાર હાલો.
એટલે આ કાકા એટલી મોંઘી નથી લેવાની.
કે તું
રેડી છે, પણ રેડી છે બાપડા. લેવરાય તને મોટો કર્યો આખી જિંદગીથી તને જ લેવરાય છે. હવે લેવરાવાનો વારો આવ્યો તારો.
રેડી.
પણ પરખાબા, ઈ પતંગ સડાવવાની ઉંમર જતી રહી એની હવે.
એટલે હવે પતંગ ચડાવે એમાં ઉંમર જોવાની હોય કે?
કોર તો બાપડો હશે ને, લેવરાવો લેવરાવો. હાચી વાત છે, હાચી વાત છે છોકરાની. હે, સાબુદાણા લઈ જાય છે ઘરે, હવે ઘરમાં નાખવા
હા, એટલે આ તો કોકડું પાવાનું છે, આપણે તો ફિરકી લેવાની તૈયાર.
ફિરકી ચાર હાલો.
એટલે ભયા, બે ત્રણ પતંગ આલ, એક ફિરકી આલ દે, ફટાફટ પૂરું કરી દે.
હા, રેડી.
હે બટી, આ તો હાથવા જ લઈ જાવ તો ધોતિયું ફાટી ગયું.
ઈ દોયડા હાથવા ના છે.
મેં કોઈને કીધું?
સારું લે લ્યો,
લ્યો બા પતંગ 5 છે, 2500 રૂપિયા થશે.
આ રેડી.
સસ્તા બતાય કે
ના ના, આજ લેવા છે મારે, નકર ધૂળમાં આલોટી જ કહું છું.
આવો ટોપી તો પછી.
નથી હળગું, લુગડા બગડે. 10 લાવો હજી.
10 5 તો ઈની છે અને 5
રેડી. ઓલી શેલો ટેપ
જેનો ટોપ છે.
હાલો. એ કે શું થાય? 5 હાલો.
એટલે કાકા, પણ એક દાડો ઘડીક પતંગ ચડાવવાના છે, આટલું બધું શું કરવું છે?
હું તો વાસી ઉતરણે કરીશ.
હે,
હા રેડી.
હોવે રેડી ને ચમ તો 5 હાલો, દોયડી ના વાગવી પડે.
આ ફુગા બે લઈ લે, આંગળી પહેરવા. આ વાગે ના દોરી. હા
હાથ મોજા લઉં ને.
ઈ નથી લેવા.
સારું તો
બસ
ઓલું મિથુન નું માસ્ક આવે ઈ છે.
બરો
નથી ભયા, કઈ ગયો છોકરાને બાળમી થશે કાકા, એવું નથી પહેરવું.
કઈ ના થાય લ્યા.
આ કોકમે વેચે છે.
એવું નથી.
નથી?
ના.
આ રેડી. આ તાર છોકરો આવે તારે આલજે.
તારની વાત તારે.
આ લઈ જાઉં આ.
આઈ લાવ મેહુ ડોન.
ને જાય ઉપર રાખ.
આપણે ચાર ફિરકા લે રાખો.
રેડી.
4-4 હજાર વાળા હો.
બીજા બે લાવો રે.
લ્યો.
રેડી, બરાબર.
બસ લ્યા, પણ કાકા છોકરા કોણ શું કરો છો?
ભગતના કોણમાં જઈને વગાડવો.
હારું.
એના હાટુ ઢેરો લેરો.
એટલે ઓય.
પાડો પણ પાડો ઠા, બધા પાડો ઠા.
તો લઈ આલ, મારે નાતું નથી ને માતું. ભગત હાટુ લેરો ઢેરો.
લાવ, ઢેરો છે.
ઢેરો નથી, લ્યો ટોકડું પાડું.
હા, બરાબર, રેડી.
લ્યો.
આ તને શું કોકડું આવ્યું આણે?
અલ્યા ઈ નથી જોતું. આ તમે આ ડાયરી કાસું શું કરવાનું છે? ઓલી નાનજી ફિરકી આલવી ને ક્યાં ગઈ?
નાનચીક નથી.
આ ઈ ભગત ને તાર રેડી છે.
ચાલે, બરાબર.
અને બે બે પતંગ ઓલી આલી ને ડાગણા ભગત હારું.
એમ બટી આ શું છે?
ઈ બે પૂરું છે બાઈ, આમ કરીને આમ કરવાનું, આમે આમ.
હોરન જેવું છે.
હોય, આલ્યો.
ઈ લવરું.
અને આલ્યો આ ભગત હારું. આલ્યો.
આ બે બીજા લીધા હો ભગત હાટુ.
બસ તમે નીકળો, હું આવરો.
એમ?
હોય.
બિલ ના આલે તો કેજે મને.
હારું.
હો, આલીને આવજે.
કેટલા પૈસા છે ભયા?
એક ફિરકીના 4000, ચાર ફિરકીઓ છે અને 15.
ઈ એટલા એટલા ના આવે, લાય હું નાસી ગયો ફોન પે માં.
લખો 97 258 32 9 1. રેડી.
રેડી.
ઓકે.
હારું.
હારું.
લૂંટવા શું બેઠા છો?
બાકી હવે આવા નવા શીખે આમ તો ગરા હતા નહીં.
વાઢી નાખો વાઢી 10,000 માં.
કેટલા થયા?
10,000.
એટલે મારા છોકરા ચાર ફિરકા લાયા એટલે મને 25 વાળા.
એટલે ચો છે, દેખાતો ચમ નથી, કેમ નથી?
પણ આમ ન્યાસું આઈ લઈ ગયો ને મોરેથી આમ ઉપરથી પછી ક્યાંથી દેખાય?
તો પણ અહીંયા તારે ચા ભીડાબાનું આવે છે.
હેડો લ્યો, નાના છોકરા કોઈ રૂજો ઉપાડો લીધો છે.
પકડતો ખરી તો.
આ જોજો આ બધું.
એક તો બુસ માર્યો.
પરખાબા.
હા.
વાંદરો ઘંટો થાય પણ ફાળ ભરવાનું ના ભૂલે.
આ વાંદરો નહીં, આ તો સોર છે.
ઈ ચોર તારે એમ પૂછું હું.
હેડો હવે.
એક તો લેવું પડે, બોનસ કેવાય આને.
હેડો હવે રસ્તામાં ઉભા રહ્યા વગર. હેપી મકર સંક્રાંતિ.
સંક્રાંતિ.
હેડો.
હે, સક્કરિયા લેવા છે?
ઈ પસે હવે અત્યારે ને હો.
નવરતમાં હોય ની?
સવરતમાં હોય.
હે.
હા.
બપોરે કોઈ પછી બપોરિયું નહીં કરો દંબા બંબાનું?
ઈ તો ઘરે ઘરે આય કઈ માર્ગમાં.
હે.
હા.
સારું લે, જો બપોરના ગોઠિયા તારા તરફથી.
રેડી.
અને હોજનો ચા મારા તરફથી.
Ready.
Done.
Done done.
Okay.
હેડો કે કાકા.
હેજ ને, કોણે ના પાડ્યો છે? આ તો છેલ્લા ડાયલોગ ઘટતા હતા એટલે બોલ્યો છે.
કશું વાંધો નહીં.
સારું લે.